અહીંયા જો આપણી ગાડી પડી છે કાલની. અહીંયા એશિયન પેટે આવી ગયા, બારોબાર રાખી, પાર્કિંગમાં જગ્યા નથી, બારોબાર આ રોડ ઉપર જ રાખે છે. કલકત્તાની ગાડી વધારે પડી હોય. અહીંયા બધા છે ને પટમાં પવન સારો આવે અને અહીં રાખવાની. આ એશિયન પેન્ટ કંપની છે, જ્યાં આમ સામે જઈને આ એશિયન પેન્ટ કંપની, એનું પાર્કિંગ પણ મોટું છે, હાઈ ક્લાસ છે, પણ ગાડીઓ ત્યાં બહુ પડી છે, અતિ ગાડીઓ પડી છે. અહીંયા ટોટલી કલકત્તા લાઈનની ગાડીઓ પડી છે. પાણીનો ટાંકો છે, પણ ટાંકો ભર્યો નથી, પાણી છે નહીં, ડ્રાઈવરો બધાય દુઃખી છે. આવે છે સવારે એક પાણીવાળો, દસક વાગે આવે, પાણી દઈ જાય, વીસ લીટર એ ભરી દે, ત્રીસ રૂપિયામાં ચાલીસ રૂપિયામાં ફિલ્ટર પાણી. પાર્કિંગ છે, પાર્કિંગમાં ગાડી રાખ્યા પછી કાઢવાની ઘાણી થાય, ભરેલી વધારે પાર્કિંગમાં પડ્યું. પાર્કિંગ એ સારું છે સિમેન્ટનું, પણ ગાડીઓ બહુ પડ્યું છે ભાઈ, ટાંકા બહુ આવે, કેમિકલ પાવડર ને. અને અહીંયા આપણી ગાડી પડી છે બરોબર, કાંઈ ઉપાધિ નહીં, પવન આવે મસ્તીનો, આરામ કરવાનો. પાણીનો ટાંકો છે, આ લાઈન છે, આ ઓલું છે, આ બધું આમને આ બજાર આની જ છે. વાં લગે વારીને બે કોર પડી, હજી તો ઓછી છે ને કે આખી આ ભર્યું હોય. અમાનવાળા ખુદની પાંચ ગાડી પડી છે, એક વાં દેખાય એ છેલ્લે, ત્રણ અંદર પડી, એક આમ પડી છે. હમ અહીંયા છે ને ભાઈ, કાલે ચાલુ થાય કંપની, એટલે આપણે કાલે લોડિંગ કરવા માટે જાશું. બાકી આજે તો હજી બંધ છે, આજે મંગળવાર, બુધવારે ચાલુ થાય છે. આ એક ડોકરીની હોટલ છે, ચા જડે પણ કડક નથી બનાવતી, ધોરો દૂધનો ફક પૈકવા વગરનું દીધા રાખે ડ્રાઈવર, ડ્રાઈવર પીધા રાખે, દસ રૂપિયા ઠોકે. પછી ચામાં કાંઈ સારા વાટ હોય નહીં. અહીંયા બે હોટલ છે ઝૂંપડાવાળી, એક આ છે અને એક વાં છે. સારું હાલો, ચા પાણી પી લઈએ, એકવાર પી લીધા, બીજી વાર પીને ગામમાં જવું છે, પૈસા પૈસા ઉપાડી આવી અને ખાવાનું લઈ આવી બે ટાણાનું, સાંજનું સવારનું.
આ સીતાપુરમ સિટી છે. અમે અહીં લેવા આવ્યા હતા બધું રાશન. આજ રાતે આપણી ગાડી ભરવા કદાચ જાહે, એટલે અટાણે આવ્યા હતા અહીં માર્કેટ બકાલું લેવા. આ સીતાપુરમ સિટી છે ભાઈ. તાલુકો છે, કાંઈ બહુ જિલ્લો તો નથી, પણ તોય આ ઉદ્યોગના હિસાબે અહીં બહુ છે. આ સીતાપુરમ. ઉદ્યોગના હિસાબે અહીંયા વધારે છે. બાકી એક રસ્તો આગળ જાય સીધે સીધો અનકાપલ્લી જાય, ડાબી સાઈડ મારો તો રાજમંદરી જાય, ડ્રાઈવર સાઈડ મારો તો વિશાખાપટ્ટનમ જાય. આ સીતાપુરમ સિટી, ચાર રસ્તા મેઇન સર્કલ. સારું, હાલો, જય માતાજી, જય વછરાજ.